આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
હા, આ ગોમમાં જોતો એ ગોમમાં વળી બેહવા જેવો કોઈ મને રાખતું જ નહીં. એ બેઠો તે પેલા લોકો વળી મને મેણો મારે કે તારો ભાઈ કે બહુ મોટો વિચિત્ર છે. વિચિત્ર મોકલ્યા નહીં મારો ભાઈ, એ મારા ભાઈના ઘેરથી છે ને એ વિચિત્ર છે. એ અમોને ભેગા નહીં બેહવા દેતી, એ અમોને ભેગા નહીં બેહવા દેતી. કોક હોય તારાથી ઉપાડી લે હવા તો ભાઈ અને ભાઈ હવે એનું મારે ખોટું કહું ને એનું કશું ઘર પાકે એના કરતી આપણે આપણી રીતે રોટલો ખાવાનો, એની રીતે ખા, એ એની રીતે ને હું મારા રીતે રહું. ખોટી નહીં મગજમારી કરવી ભાઈ અંગાથી.
જેના જ્યાં ખેતરમાં હજુ આયા નહીં અને કે હું હાલ જાઉં, હું હાલ જાઉં, આખું ઘરનું કામ બધું હું પતાઈ રહી તોય હજુ આયા નહીં. કંટારો હ કે ડોહાનો એ ત્રાસ હ, શું કરવાનું કયો? આખો દાડો આ ખેતર હું ઈકન અહીંયા ઘરે રહ્યા હોય તો હું ખેતરમાં ના જત તો જઈને આવતી રેત નહીં હું.
હા, આ ઈંડા વરસાદ આવે એવું થઈ ગયું છે ને, આ ઈંડા જેટલા બધા પડી રહ્યા છે, પેલે ડોશીનું કોઈ ગગનમાં નહીં, મારે આ બધું કરવું પડે છે. હા, એ ઉહળવા દે ને ઈંડા, હમણાં હાથમાં એ લોકો કોળિયો જતો રહે, એટલું બધું કોમ છે. હા, હજી હેતરમાં પેલા હજી હેતરમાં ઉતારવાના બાકી ઈંડા છે અને કોઈ હાડા કોમનું ઠેકવાનું નહીં પડતું. હાય,
અલે ખાટા, એમને હું બક બક કરીશ?
હા ભલા કાકા, અલે આ બકતો નહીં, તારો ભાઈ ઈંડા ઉહળવા ઉપર તો તૈયાર થઈ ગયો.
શોખાણ વરહી પડે છે વરસાદ.
તાણ પછી
બે વાદળો આવે એટલે અમારે વરહી પડે. આ હાલ એરંડા પૈને આવ્યો અને મારા તો આવા ઘણા એરંડા થયા છે.
અલે આ ભલા કાકા, તમારો કોઈ મનખો છે?
કેમ
તમારા ઘેરથી હું તમે આવા થઈ ગયા છો યાર. હું યાર
પણ તમે કાયમિકનું મારે શરીર આવું છે એટલે
થોડું ખાવાનું રાખો ને, મરી જાવ વહેલામાં હણોમ જાઓ યાર.
મોહણમાં તો જવાના છે કે તમે રવાના છો?
અરે આનું આમથી જોતી આયા તમે
તમે અમાર પાડો લઈને આવ્યા છો? ખેતરમાં જો તો ના કીધું હાલ એરંડા પાવા.
એરંડા પા ગયા તા એમ?
ઓહો, અને એક વાત કહું, કોમ ના છેડો મારા અંગાજી,
શું કહે? કોમ તો તારો ભા ઘણું છે નહીં કોમ
પણ આઈન કરો કે હેડો મારા ઘેર સા પીવા.
જમવાનું છે કોઈ કે ચા પીવાનું તૈયાર છે?
ના સાપ મેલું હેડો. તૈયાર તૈયાર.
લે હેડ.
આપણે ઘેર કેટલી હાક છે તમને ખબર નહીં?
હા જોઈએ છે, લે હેડ, ખબર પડી છે.
ડોશીને કે સા મેલ દે, ફટ લઈને ડોશી સા મેકી દે.
હા લે હેડ, લે હેડ.
આમ કરી થાકી ગયો. એકદમ જોવું છે પણ થોડી વાર થોડી વાર આરામ કરવા દઈએ. હા હા, તડકો આવે એવો છે પણ થોડી વાર વળી જોકું આવી જાય તો વળી પછી એટલું પેલું થાય કે.
ખરા ભાઈ.
હા
ઓ ભાઈ જો હું મસોડ ટાળું એટલે.
આ ઢાળો ભાઈ, મોસો ઢાળો.
ડોશી, એ ડોશી,
હું હાડું? હા
પાણી બોણી લાગે. આ ખાટો ભાઈ આયા છે કે?
આયા ખાટો ભાઈ,
ઓવા
બોલો, શાંતિ છે ને?
ભાઈ શાંતિ છે? હવ
હા, ડોશી થોડા ઉપર થલો તા.
ના ના કોઈ ના આવે.
ઠીક હે એકદમ તો તો સારું.
હવ હવ
લ્યો દહો.
પણ રાગ રાગ પોણી હાલ કે પણ
આઈ જાય
લાવજો પછી થોડું પીઓ લાવો.
લે પીવો.
હા, કેમ બધું તમને ડહો ના ડહો કરે છે?
એ તો કોઈ નહીં, લે મેકી દે એમ. અને સાહેબ મેક ફટાફટ હો.
તમે તો અહીંયા કહેતા હતા કે અમારે તો આમ છે ને તેમ છે ને, આ તો હોય તો ડહો ના ડહો ને બધું કેવું કરે છે યાર?
તમે બોલશો નહીં હાલ.
એવું છે?
બીજું છે સામ?
અમારું તો સારું છે.
હા
દવા હોય તે શાબા હોય.
એ કીધું છે ને
હા, મારે મોડું થાય છે.
તો અમારે હાનું મોડું આમ.
હા શાંતિ ગયા આવા ઊંઘીએ છો.
હા, ઊંઘ્યા છો બેટા ભાઈ?
આવ
ભાઈ મજામાં?
આવ, મજા મજા હો.
કોમમાં થાક, કોમ પોકતો એટલે ઊંઘ્યા તો થાક લાગ્યો કે?
હા, કોમ તો જબર પોકસ.
તમારા ભાઈ છે ને?
અમારે નહીં, અમારે તો એ
ડોશી ઉકળી લ્યો કે ના ઉકળી લ્યો?
મેલું. હું
અમાર તો એ નહીં, એ રહ્યો ને એ બૈરા આગળ કોઈ હેડતું જ નહીં ને.
હા, તમારા ભાઈ છે ને? મોટા જેણા જેણા મોટા યાર?
હા એ જેનો માર ભાઈ સાહેબ.
જેણા એમ ને?
એ રહ્યો મોટો.
હા હા, તેમાં ઉંમર તો દેખાય છે મોઢા ઉપરથી.
ઓવા
થોડી રાખજો બસ.
આખો દાડો નવરી બજાર લઈ લઈને યાડે આવો હતે, કોઈ કોમ ધંધો જ નહીં.
પેલા મારા ભાઈનું બોલાય કે નાના ભાઈનું
કોક રસ્તા નહીં બોલાવા જોઈએ તમારા ભાઈનો.
એનું વળી વળી
બોલાય બોલાય ભાઈનો જબરો રેલો આવી જાય ને તમને.
પણ બોલાય સાપ એ હું મરી જાય કહેજો આમાં.
હું એ બે રકબી જ મૂક્યો ચા.
હા હેડ તું કે ખરું
તમારે પીવાનો હો?
હવે
મારા નહીં.
નહીં પીવો, ના પીવો તો કોઈ નહીં.
ભલા જવું તાણે. હવે મારા વરસાદ આવવાની ઈંડા ને બિંડા એ કઢાઈ દઉં ને, બધું આઘું પાછું એકદમ પડી ગયું છે.
હા હાર જો તો તમારે કોમ હોય ને.
હો સારું હો, જાઓ શાંતિથી.
હાર હાર.
હો કે આવજો.
અને આપણે તો તમે ખબર છે ને આપણી એક પડી જાય ને ઊંધા જ નહીં તો ડોશી હમી થઈ જાય ભાઈ.
હા હા, એટલે મને ડોશી.
તમને નહીં, ડોશીની વાત કરો. ઓવા
હા, હારું બે હો.
કને ઊંધા હતા મેલન કહેતા હતા? હે કોને મેલન કહેતા હતા?
અરે ડોશી તને ક્યાં કીધું છે? તને નહીં વાત કરતી તું એ
આખો દાડો પડી રહેવું હો.
ડોશી તને નહીં કીધું પણ તને કહું મારે
એક મિલે તમને તો બત્રી બત્રી પડી જાય મોઢામાંથી.
બંધ થાક મારા ભાઈ વાપરે છે બાજુમાં
એ હું હાથે વાપરા હાથે બીક લાગે તમારા ભાઈની.
કે હું બૈરા કે કોઈ આવતું નહીં, ડોશ બોલ બોલ કરે છે.
બોલશો નહીં જોર મને રહ્યો ને તમે કશું આવે નહીં ને કોઈ નહીં. એ બરાબર કે હા નહીં આવતું એ.
હા લે ને મારે નહીં કીધું હોય આમાં આવું છે એટલામાં જાય ખેતરમાં જવું છે.
જો આગળ જશો આવા આગળ જવું હોય ઘરે ચોટમ સોના મના નકર ટોટિયા બોટિયા ભાગી જા તમારા.
હા બંધ થાય બંધ થાય આમ બોલે નહીં.
મજામાં ભાઈ?
મન ખોલા જોઈએ, મન ખોલા જોઈએ.
હું છે ભાઈ કે?
હું હું સતી આવી તો મારે શું કહેવું તને, એના કઈ બંગડીઓ પહેર લે.
પણ ભાઈ મારા ભાભી એટલે બોલ બોલ કરે એટલે હું શું કરું કે?
આમાં થોડી શરમ જેવું છે કે નહીં? શરમ છે કે નહીં લે? હા, શરમ જેવું છે કે નહીં?
હા, શેમ?
આ ભાઈઓ બી એને જુદા કરે તો તું કશું કહી શકતો નહીં લે.
પણ આમાં મારે જતી રહે શું કરવાનું કહેજો?
તીરા સતીરા આ ઓળશ્યા લગી રે.
પણ તમારે બૈરું નહીં એટલે.
અમારા નહીં, અમે તો અમારે કુદરતી ભગવાને હવે જે કર્યું ખરું. અમારે તો આવું નતું, અમારે તો એ સમજતી હતી ને આટલું ઊંચા અવાજ બોલાય ના. તમારે જેવું નહીં. આ શા પોતાના ભાઈને નહીં પાતી એ શું કરે પારકા ઘરની? અમારે કોઈ શાના પૂછ્યા નહીં અમે.
પણ પણ મેં તો કીધું, પણ આલાના જ હું એવું કરું ભાઈ કે છે.
એ તમારામાં કશું લેતો નહીં એટલે અમે કોઈ શાના પૂછ્યા નહીં. પારકોન કો બધું યા કોણ કરો. હા, અમે અમારી રીતે અમે જીવન કાઢશું તમારો.
ડોશી, એ ડોશી,
અરે મારશે ને, રવા દે, મારશે હમણાં એના કરતી એ
હા મારા નાના ભાઈના માટે રોટલો કરજે હો ને, રોટલો કરવાનું કેવું છું.
હું હા એટલે નોકર રાખ્યા તમારા ભાઈએ મને? તમારે ખાવું હોય તો ખાવાનું, એમનું નહીં બના. હું કીધું તમને
પણ ડોશી આપણે એને આપણે નહીં બૈરું એટલે આપણે ખવડાવ્યું હતું આમ.
તે લાવી દે, ના હોય તો તમને બહુ રેલો આવતો હોય તો. ના ના,
હાર હું રોજુ છે કે છે
હું રોતી હોય આખો દાડો? હું ખાવો તમે નહીં ખાતા?
કઢી રોજી છે ને અને બાજુ રોટલો.
હોવા
લે લે, હું તો હોટલમાં કહી દઉં. હા.
હાર ભાઈ તમે હું કરું એ ત્યાં?
હું શું કરું તે ભાઈનો તો જબરો રેલો આવી જાય પણ.
હાલો કોમ કેટલું બધું છે અત્યારે એંડોનું. અને પેલા પેલા બલજી આયા તે કે હાલો કે ખાટા પા શા પીતા આવીએ. હવે શ્યામ હોય કોઈ થોડી હતી, મોય ઊની ટાઢી હતી એવી કોઈ શાર નતો ને હોય કોમ તો કેટલો પાર છે તાણ પાસે.
અરે આ પેલો ખાટામાં કૂતરો લડે છે ને જો તો જ્યાં મજામાં ભા, શું તબિયત પાણી?
હોળી હા ટીના, હા સબ એવી હારી
કેમ આમ આમ બળ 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 કરો છો? નરવા છો પછી ફરવા જતા?
ફરવા નતો જો. આ પેલો કોમનો તાકડો હાલો જેટલો છે ને પેલા બલજી આ ત્યાં મારે ઘેર શા પીવા કી તે શા પીવા ગયો તો.
હા, બલજી કાકો.
હા ઓવે
ઓહો ઓહો, ના ના, ઓહો બાબડા ભોળા પાછો.
હા ભોળા પણ હા હારું ઈવન ઘેર જો ને ત્યાં હારું ઘરમાં થોડું વાતાવરણ બગડ્યું હોય ને એવું લાગતું હતું મને તો.
હા હા, સમય લો, કોઈ બીમાર છે કોઈ?
બીમાર નહીં પણ આમ પેલો કોહેલીમાં કાવ કાવ કરતો બહાર નીકળ્યો તે જોયું તે મને આપણો ના ખબર પડી જાય તાણ યાર.
કાશી ઓહો, એટલે અમે પેલા પાડોશીમાં રહીએ છે કે એટલે મને ખબર છે હવે એવાના બાપાને પેલા ભાઈ જણા ભાઈ નહીં મેઠો ભાઈ, આ મેઠો ભા તે હવે એકલા રસ લ્યો નહીં, હવે એમને યુવાન જોડે રાખતા ના સારું.
હા ઓવે ઓવે હા પણ હું કહું ટીના, એ બાપડા હોમાં ઊંઘી રહ્યા હતા યાર, તોય પેલી બાયડી કાવ કાવ કરતી આવીને મનીષા આલ્યો ને મનીષા ના આલ્યો.
હમ હમ
બોલો બાપડા હોમ કરીને જોઈ રહ્યા હતા, કરવાનું હું?
ઓ આ તો નકોમ પડે પણ હા અત્યારની બાયડીઓ શોખ
હા સારું કરજો યાર,
પણ શું બાયડીએ તો હવે ગયડો થયો ના ખબર પડે.
ના ખબર પડે તાણ પછી.
સારું કરજો, સારું કરજો, સારું હો ભા.
હાર લ્યો ટીણાભાઈ, ટીણા હું જઉં તાણ હો. હા શાંતિ, એકદમ શાંતિ.
હા ભા, શાંતિ કે?
હા અશ્વિનભાઈ ફરજો હો.
હાર હાર હો ભા. હા કાટો પાન જો બાપડા ચા પીવા લઈ ગયા હતા અને જો આખા ગોમમાં જો આખા આખા ગોમમાં તગાલા જોવરાવ છે રોય. આ બાપડા પેલા મેઠો ભા એટલા ભોળા એકલા બાપડા પડી રહેશે, પણ પેલા બલજીએ બાપડા એ ભોળા પાછા ઓસામપુરા તે પેલા મારા એ કાશી ખરો ને લગીરે ગોઠતો નહીં, બોલ લગીરે ગોઠતો નહીં, નકર બીજો હોય તો ના એ એ જણા ભાઈને ઘરમાં ના રાખે ભાઈ, ના ના ઘરમાં ના રાખે. પેલા બાપાને એવાનું કોઈ હેડતું નહીં, હવે શું કરવાનું? હા બેટા જોડે ચા પીવા હું આવું? એ હાર આવું હેડો, હું પેલા પેલા મેઠાબાના ઘેર જવા દે મને, પછી ચા પીવા હું આવું હેડ. એ બાપાને બે શબ્દો મારે કહેવું કહું કે મેઠાભા હેડો ઈવન સમજાઈએ બલજી કાકાને બાપાને ઈવન હેડતું નહીં, પણ હું જઈને કહું તે બાપડા તો મોન તો ભલું ના મોનું તો કોઈ નહીં, પણ બે શબ્દો જઈને કહું તે બાપાને જો ઈવોને કિસ્મત જો ઈવોનો કિસ્મત જો કોમ કરી જોય તો વળી મળી હંપીને બાપા ભેગો રહ્યો તો વળી સારું, વળી ભગવાન ઈવોને સારું કરે ને હવનું સારું કરે તો વળી થાય તો સારું. બે શબ્દો જવા દે જઈને કહેવા દે મને મેઠાબાને બાપાને જવા દે.
થોડી ચા મેલી, ચા પી લીધી. હા, પાછી હવારે પાછી અમારે ચા મેલવા થાય એટલે એના કરતા અત્યારે વાહણ કહી દીધો હારો. હા હા, અને આ હાબુ શું હજુ લાગે થોડો. હા, મોય પછી મેલ ને મેલ રહેશે એટલે મોસો ને મોસો બધું બે બે કરે છે. હા હા,
બાપાનો આ ડોસ્યો નહીં તો જો આ જેનો ડોસ્યો હોય એવાનો નહીં ગરજ અને જેને ના હોય એને પછતાવો થાય. બોલો મેઠાભા, ઓ બા
અરે હા છોકરા આવો આવો આવો.
શું કરો? આમ કરો તો ઓ વાહ વાહ
આ ચા મેલી હતી તે મુકા તપેલી ગઈ નાખું કે એટલે પછી હવારે પાછી આવું ચા. અલે છોકરા તું આવ્યો ખરા ટાઈમ, પણ ચા હાલત પીજો હું તો.
બા શું કરીએ? ના માર બા માં ચા નહીં પી, નહીં ચા નહીં પી,
હા, તારે આ બનાવું ફેર ના હું એમાં હું.
ના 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 ચા નહીં પી.
હા, હમ
પણ હું હારું થોડા કોમાં આવ્યો તો
શેમ કોમ એટલે કોઈ પૈસા પૈસાની જરૂર છે?
પૈસા તો ના, મારા પૈસા તો હું મજૂરી કરું છું
હા, ના ના તો બેટા જરૂર પડે વળી પૈસા તો શું છે. હમ
એટલે ભા હું છે તમને ખોટું ના લાગત હું વાત કરું કે જો આખા ગામમાં બધાને ખબર જ છે, પણ કોઈની જીગર થતી નહીં કે આ ઓનો ઉકેલ કરે કે ઓનો કોઈક હોમો વ્યક્તિ આવીને કે બોલો. પણ મને
હું થયું પણ મને કોઈ જો સાચી વસ્તુ હોય તો મને ખોટું નહીં લાગે હો. સાચું તો કહેવાનું જે હોય હું સાંભળ્યો.
હા પણ હું જો ભાવ જે હોય સાચું જ કે.
હા, કશું વાંધો નહીં, બોલ બેટા.
હવે તમે સો એકલા એકલા છો કે નહીં તમારો?
હવે બેટા મારે તાર કાશી હતો પણ હવે ભગવાન સીઠી ફાટી તારી કાશીની શું કરે કે તાણે હવે મને હમ
હા એ તો હા એ તો કહું છું, તમે સો તો તમે સો એકલા અને તમારા ભાઈ છે બલજી, બરાબર?
એ તો સચ
હવે ઈવોના ઘેરથી ઈવોને શું બરાબર, તો ઈવોને એટલું સમજવું પડે કે મારો મારો ભાઈ એકલો રસ તો હળો કે આપણા ભાઈ ઈવોના અંગાથી આપણે આપણા ઘેર રાખી. હવે તમે ખાઈ ખાઈ કેટલું આટલું બટકું રોટલો ખો કેટલું ખો, હા, અને એમાં તમે કોમ કરો કે ના કરો કયો?
હા
બેટા, બધી તારી વાત હાચી છે, પણ એ માણસ નહીં સુધરાવી. એ કાજિયાળી છે, એ છે ને એ મારા ભાભી એ કાજિયાળી છે ને એ સુધરે તો દાડો અમુક.
હમ હમ હમ
તારો પ્રયત્ન સારો છે, પણ એ માણસ નહીં સુધરે, એને કયો કે ના કયો કોઈ ફરક નહીં પડે, પથ્થર ઉપર પોણી છે. ના કરતી બેટા, તું પાછું વધારે અમારે ઝઘડો ગલાય, જે સાલા છે સાલવા દે ને, ભગવાનને ગમશે એ ખરું.
પણ ભા જો ગામમાં કોઈ વ્યક્તિ એવો નહીં કે કોઈને હારાનો હારું કે બોલો, બધા તગાલા જોવા વાળા જ છે અત્યારે.
હા એ ના ના એ તો
બધી મને ખબર છે. તમારા આમ હગો ભાઈ હોય ને તો ઉપરનો રાજી થયો કે હો લડતો હો લડતો, પણ કોઈ અત્યારે ભેગું કરાવવું નહીં. પણ આ તો હું થોડો બે ચોપડી ભણ્યો છું ને કે સામાજિક ખબર પડે ભાઈ. હાય મને ઉધરોય.
ના ના ચિંતા કરે ને બેટા, એ તો તાણ.
જો ભા જો મોન તો ઠીક અને ના મોન તો કોઈ નહીં, પણ આપણે બે જણા બે બે શબ્દો કહીએ એવું.
અલ્યા મને એનું એનું મોઢું જ નહીં જોવું, રવા દે કે એ બળી ગયેલું મોઢું ને કાજાળી છે ને તાણ.
હા બધી ખબર છે કે બલજી કાકો આપણા સીધા છે, પણ એ કાશી ખરો ને એ નહીં બરાબર.
અલ્યા એ મારા ભાઈનામ તો કશો વાંક નહીં, એ તો સીધો છે, પણ એને પથ્થર નેસર ઓગળી એવું છે, કોઈ બોલી નહીં શકતો એટલે.
તાણ તાણ અને ભા બીજું તો કોઈ નહીં, પણ આખા ગામમાં વાતો થાય છે, આખા ગામમાં વાતો થાય છે કે ફલાણા ઘેર ઓમ છે અને ના તો હેડો મારા અંગાથી હેડો, લે હું અંગાથી આવું, તમારે કશું નહીં બોલવાનું, બસ હું કહ્યું હેડો લેડો.
અલ્યા તું મને ખોટો લઈ જોઈશ લ્યા.
આટલું આટલું મારું મન રાખો તમે, લેડો વાહન બહાર પડી મેકો.
હા અલ્યા ઉભો રહો, કૂતરો કૂતરો સાટશી તાણ.
અરે કૂતરો એ તો બધો કૂતરો બધો જવા દે ને, હો લઈ જતો હું નવો આલ્યો તમને હેડો.
હા અલ્યા મને ખોટો લઈ જોઈશ તું યાર.
અરે મારા અંગાથી હેડો તમે, ના હેડો તમે.
હા, ઈટો ને બીટો છેવું કર્યું જો ને અહીંયા રમર ભમર પણ હરખું મુકાવતા નહીં. આખો દાડો કોમ કોમ કોમ.
કાશી, હા, શું કરો?
હા ભાઈ આવો ને. કોઈ નહીં, શું કરું કયો? બેહો ને તે પાણી આલું હું તો ચા તો પીવો,
ના ના, નહીં પીવું. ના ના, નહીં પીવું, ચાલશે.
તો ખાવાનું બનાવું હું.
ચાલશે ચાલશે, મારે કોમ છે થોડું, તે જઈને આવું.
ચમ ખાઈને જ્યાં તો તને કેટલી વાર લાગે તે તો.
ના ના, નહીં ખાવું.
કાશી આ ખાટલા કોનો સાધુ
હા ચિયો
આ હોય ઢાળ વચમાં પગો માર્યો પાછો.
એ પેલા રહ્યા ના એમનો હ
શું છે બલજી કાકો એ ઘરમાં રોટલા કરે બોલાવો બા, કોણ તો બોલો.
એ ઘરમાં હ. ડોહા, એ ડોહા, વાપરતા નહીં,
હા હું છે કે હા આવ્યો,
બોલાવા
વંગાર મેં કાંઈ હું કઈ વંગારું છું?
કોઈ તારું કારો ચાંદની બોલાવું હું, વાપરતા નહીં,
હા
પણ ડોશી આવતા હતા.
બેરો થઈ ગયા.
આવતા આવતા બે બે બલજી કાકા મજા ખાધું ખાધું
આ બંધ થાય તેના ભાઈ. હા મજા, હા મજા. હા આ ખાઈ લીધું.
બેઠા ભાવ આવો.
એમને નહીં બોલાવા છે.
એ રવા દે ને, મને ખોટું યાર.
અરે આવો આવો, એટલે હું ખમાચા લઈને આવ્યો છું, તમારું કોમ છે બધોનમાં.
બધો બધું કોમ.
તમાર કોમ હોય ને તો તમે બોલો કોણ.
એટલે બધાનું કોમ કરો. મેઠાભા આવો, અરે મેઠાભા આવો આવો.
રવા દે કે તું કા મોઢા બોલાવો છો લે?
અરે આવો, તમારું કોમ છે યાર, બધાનું મારું કોમ છે. તાણ યાર એક તમારે એકલો જ થાય હોય તો હું તમને એકલો કહી દેવો હતો, પણ તમારે બધાનું કોમ છે એટલે કહું.
હા એ
હા તો પણ હવે મૂન ડોહો બે તો હા ભાઈ તાન એમની શું જરૂર હ?
હા તો બે ભાઈ બે ભાઈઓનું કોમ હોય કે તાણ.
પણ મન થાય કે છોકરો કે બરાબર આપણે કોક.
બોલશો નહીં ડોહા, તમે તો બંધ થાજો.
મેઠાભા આવો આવો મેઠાભા.
હા લેન.
એ ખોટો તું મને યાર ખોટી લાસાર પડાય મને,
અરે આવો તમે યાર, હું કા તમે તાર ચિંતા કરશો, હું બેઠો જાઉં. આવો બેહો, હું ચિંતા કરો એવું બધી ચિંતા ના કર, બેહો.
કોઈ હેડતું નહીં ને ખોટું મને.
આમ ફરીને બેહો કે યાર તમે તમે તા હું યાર. હા તાણ પંજી કાકા,
હા
અરે તમારા ભાઈ છે કે નહીં? માં જાણ્યા માં જાણ્યા ભાઈ છો કે નહીં?
ઓવા માર ભાઈ સાઈડ. ઓવા ઓવા
હા, પોતાના ગુડા છો નમ
પોતાના હમું જ નામ.
તો એટલો વિચારો કે આ લોકોને તમે નહીં નહીં પબ્લિક ઘણી હોય છે, તમને હું નહીં કહેતો ખોટું ના લગાડતા, પણ કે પોતાના ગોડા પોતાનું નમું, પણ આપણો જે હોય પોતાનો એ જ ખરો આપણો.
હા એ વાત હાચી તારી.
તો પછી આ આ બાપા યુવાના ડોશી મરી ગયો તો તમારે આવું કરાય?
હમ
હું તમને ઠપકો દેવા નહીં આવ્યો
મને નહીં કીધું યા હતા કાકા.
કાશી. હવે એક વાત વિચારો, ઈવોના જગ્યાએ તમે હોત તો તમારું આ ડોહાની શું દશા હોત કહેવો?
પણ હા તો ખરી ને હું તો પૈતાનો.
એ તો હાલ છો, પણ આ તો એવું વિચારોડો કે ઈવોના ડોશી હોત ને ઓહોના ડોશી ના હોત તો ઓહોને તમે એવું કર્યું હોત, એવો એવું કર્યું હોત તો ઈવોને શેલી તકલીફ પડો? હા, અને ગમે ત્યારે જો જીવતા જાગતા ગમે ત્યારે પોતાનો ભય જ કોમમાં આવશે, બીજો નહીં આવો પારકું, સમજ્યા?
એ તો સાચી વાત હ,
આ તો બધા સાની રકાબીઓ સહેડી સહેડી નાહી દહ. આ સમય તો પોતાનો ભય જ કોમમાં આવો આપણા. એટલે એવું આપણે એ બધું ના મગજમાં લઈને ફરવાનું હોય, આપણું જે હોય ને એ જ ખરું. અને બાપડા એકલા છે એટલે તમે આ બધું આ આખા ગામમાં બધી વાતો થાય છે. બોલો કા બલજી કાકાનો ભાઈ બાપડો એકલો પડી રહેશે અને એ બે બે જણો લગે રાખતો નહીં હોય તો તમારા ઘરની પોતાની કા તમે આબરૂ કાઢો છો?
એ વાત હાચી કરી.
હા,
આજથી મારે ભેગું રહ્યું તાર.
સાચી વાત હતા,
અરે તમારે તમારી પણ તમારા મા બાપને આબરૂ છે, તમારા મા બાપને આબરૂ છે કે આ આ શિયા આ શિયા સેવા ઘરની આ બલજી કાકો લાયા કાશી, મારા બાયડી જ ના કે પણ કાશી કહું ને.
એ વાત હાચી. ઓવા
હા, તો તમારા મા બાપને આબરૂ છે.
આમ આજથી મારા ભાઈને બોલે ને તો તને હું નહીં રવા દઉં પાછો. મારે પેલા મારા ભાઈ જોવું છે.
બલજી કાકા હોભળો,
એ ભાઈ રવા દે કે મારા લીધે હું કા ખોટા
ના
બલજી કાકા મારી વાત હોભળો,
ઝઘડા કરો છો?
હા
આ રીતના લડવા બોલવા નહીં. તો હું તો એક એટલું જ ઈચ્છું છું આખા ગામમાં કે મને ખબર પડે કે લાય હું થોડો ભણ્યો ગણ્યો છું તો પેલા આટલું બે શબ્દો કહું. આ તો નતા આવતા પાછા, મેં કીધું સમજો તો ઠીક, ના સમજો તો કોઈ નહીં.
હા પણ ટીના મેં મારા ભાઈ માટે એવું કઈ રાખ્યું જ નહીં આટલી.
હા તમે બરોબર છે બલજી કાકા, તમે બરોબર છે.
પણ આમ
હું તો કહું તો જો આપણે મળી હંપીને આપણો પરિવાર રહ ને એટલું સારું, આપણી કોઈક વાતો ના કરો. જો મને આટલી ખબર પડે.
અમે એવું ખાઈ ખાઈ ખાવાનું.
અને હું તો તમને આટલો જાણો છું તોય હું કહું છું, પણ મને માફ કરજો મેઠાભા.
ના ના
હા,
સાચી વાત ડોહા, નહીં સાચી વાત
હું
છોકરા તું
હતી,
તમને માફી માગું છું, મને માફ કરજો, હું આવડું થઈને તમને સલાહ આપું છું.
છોકરા
કેમ કે મારા કાલ દિવાળી તમે વધારે જોઈ હોય.
એ વાત પણ તારામાં એટલી બુદ્ધિ વધારે છે મારા ઘરથી.
એટલે હું તમારે જો તમને બેવાનું ગમે તો ભાઈ, એટલે તમારે બેવાનું ગમે તો ભાઈ તમારા ભાઈને બોલાવો અને સારું રાખજો, ના રહો તો કોઈ નહીં.
તું ભણે ને અમે ભણ્યા નહીં એટલું જ ફરક છે.
આ તો તમને
અલ્યા ટીના હું જાઉં.
ના ભાઈ
ના ના બેહો ના બેહો મેઠા ભાઈ બેહો, બેહવા દો હો બેહે.
હા
એ તો હવે એમનો હું એ તો ખવડાય હતી અને એ તો હું રાખે માર ભાઈ.
એ મારો ભાઈ તો ખરાબ નહીં કે આ પારકા ઘરની હતી એ ખરાબ હતી, પણ એને એને વળી વિચાર
મેઠા ભાઈ
મેઠાભા હોપડો બોલાવો
બદલ્યો છે.
માફ કરજો, ભૂલ થઈ ગઈ હોય તો હો.
બસ. હવે તમારે એવું ના રાખવાનું યાર ઘર ઘરમાં.
એટલે મેં તો કદી રાખ્યું નહીં ને આ બધું.
હા તો પણ તમે હાર કહી દો તાન, એ બધું જવા દેડો.
અલ્યા મારી છોકરા વાત
હવે બધું એ બધું ગોટી ગાલો, બધું જે જૂનું હતું ગોટી ગાલો. હળો હવ હવ
એમ નહીં લે, મારી વાત હો, મારા બટકું રોટલો ખાવો ને આ બધી જમીન બમીન મારો કોઈ સાથી બંધી જાય છે ઈવાના છોકરાને જ કોમમાં આવવાની છે કે.
ના એ તો હા બેટા, આ છોકરો છે પેલા.
અલ્યા આ સગાનો છે પેલા જાણો માર
તો પેલા પહાડ રહ્યા ને એમનું હો.
હા રમ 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 આવો આવો.
ડોશી આમાં કાંઈ ને મિત્રો હા આમાં
ભાભી, મારા શું કરવું છે કોઈ, મારા તો હું એકલો છું.
હા
આ તમારા છોકરા ભાઈ ન છે છોકરો તો એને કોમમાં નહીં આવે મારી એ જમીન.
એ તો સાચી વાત છે તમારી મેઠા.
અને હું તો કદી આવું વિચાર નહીં ભાઈ, એ રે એવું રાખે છે મારા ગાથી ભેદભાવ રાખે છે.
હા ઈવન તો હું છું.
ના પણ હવે નહીં રાખીએ અમે, અમે ભૂલ કબૂલી ને અમારી.
ઈવન હા નહીં, ઈવને શું ડોશી કોઈ સાથે બધી લઈ જવાના છે તાણ પછી તાણ.
ના એ વાત મને શાલ નહીં ખબર, પણ આ મારા ડોશી સમજતા તાણે કે.
ના ના ડોહા હવે એવું નહીં કરવું.
હા ઈવન કા બાબાને લગી બટકું રોટલો જુઓ ખાવા અને કોમકાજ કરશે ને બાપા રહે તમારા પાસે. હા બીજું શું જુઓ, ખોટી ખોટી વાતો કરાવી ગામમાં.
હમ એ વાત સાચી,
અને તમે કરશો તો ગામમાં બધા શરૂઆત કરશી તાણ પછી.
એ વાત સાચી. આપ
હા મારે પેલો રોટલો કરવો જ કરતો હતો.
સાચી વાત, આપણે કરીએ એટલે કાલ બીજું કરવાનું જ છે ને તો.
ના ના ભાઈ
હા હા
રેવા દો તો હું કરું હું હો.
હવે તમે સાહેબ એવું રાખશો
આમાં આ તમારે ભાભી કરશે, અમે ટેન્શન લીધા કે તમારે કોઈ ચિંતા
ના ના આ તો હાર.
બસ.
કરે.
અરે પેલા દોણા પડ્યા છે ને બધું ઓદળો ને બધું જ લાવી દો તમે.
હા તો પણ લાવીએ છીએ અમે.
હા
હવે શાલ બધું હા તમે ખાઈ લો.
લેર ભાઈ ખાઈ લઈ હાડજો, મેં ખાધું છે પણ.
કરે રોટલો કરે
હા
ના ના મેં બનાવી નાખ્યું હો.
હા
હેડો ખાઈ લો.
હા તો ખાઈ લો હો, ભેગો માણી ખાઈ લો
હા હા
હા
શાંતિથી.
હા હા
હો લેડો મુએ ઘેર જઉં તા.
હા.
હાર હાર હો.
એટલા મિત્રો કહી દઉં કે મિત્રો તમે જોયું, હા ખાઈ લેડો.
આ છોકરા હો.
જોયું મિત્રો, આ જોયું અમારો વિડીયો કેવો છે કે અમે એક મનોરંજનનો વિડીયો બનાવ્યો છે, પણ આ પોતાનો ભાઈ એ આપણા પોતાના જ કોમમાં આવશે, બીજા પારકા કોમમાં નહીં આવું. એટલે જો અમારા વિડીયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો. જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિતી હતી. વાતાવરણ એ કોઈ નતું ત્યારે મારી જોગણી.